આ મારી લેબડાની દીપો આ.
ચકલા જીવડા ખાઈ હેડે ખાઈ. આ હટ. હા હટ. આ સોમાની બાજરીમાં કોઈ ચકલું દોણો ખાય તો પછી થઈ રહ્યું. તો ટોવા આબુ ના કમું બોલો. હા હા હા. પૂરોય ના કોહણું લઈ કે બાજરી વાય હનુમાન એટલે દોણાગર છે ઢગલો હનુમાનની ગદ્યાની ગોર ચપ્પુ જ ચલાકે. આ બાજુ બાજરો શું ગૌરીભાઈ ગરી જાય એમની હું નહીં. હા હા હનુમાન વવાય ચપ્પુ ચલાકે કોહણા જુવન ગદ્ય જે જેરો શક નહીં આવું થાય.
આહા, મારું ઓળશ્યું કહેવત નહીં કે હો હાથી ખેતર હુંનું. આ છોકરાને મેલ્યો તો એના જેવું કરીને ગયો. અત્યારે મારે ફેર મથવાનું થયું, આ દોમો કૂટવાનું થયું. મારું ઓળશ્યું ઓના કરતી આપણી બાજરી જબ્બર થવાની. આ બાજરી તો કશું ના આવે. આપણી બાજરી જો હોમ વગર ટોય પાખી એટલે ખબર પડશે. આ ટોઈ ટોઈ તો શું પાકવાની છે. અને કોઈ દાડો શુમલે મને વાપર્યું નહીં કે પાસે દોણા જનાવરના નાખ્યા હોય. પણ ચોય ભગવાન નેતા ઉતરો વગર આ ગયા ખરા બપોરે. મારે તો ખબર બાજરી આલી પણ આ કોહણા એક ખાલી એક ભરેલું. ભગવાન તો બધા ભરી દીધા હોય તો કેટલી બાજરી હોય.
અલ્યા આ કાળિયો ચમ બોલ બોલ કરે એકલો? કોક તો કે અરે મને જ સંભળાવે કો તો, પણ મુએ એનાથી ચડ્યો હોય ને ચા ખબર હજી તો.
ભગવાન તો ટકલો આલે ના.
હા હટ. એ કર્યા ઓલા હરકાયા ઉડી જા. હા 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 આ મારો બેટો ચારથી મારા પાડોમાં આવ્યો હે ને તાનથી મારા કોણ બારી કૂટે બોલો, કોઈ બાકી જ નહીં રાખ્યું ઓને. પણ એને ખબર નહીં એના જબ્બર બાજરી લેવી છે. ખાલી આ ઓને બોલી બોલી અને મારા લોહી નહીં કાઢ્યું ને કોણ આમ એટલું બાકી રાખ્યું હોય, કોઈ હદ જ રાખતો નહીં, કશો વાંધો નહીં, પણ એને કોક દાડો ખબર પડશે આ બાજરી લઉં ને એ વખત. હા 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 હા.
ગમે તેવા ટોકા પાડશો તો મારા જેવી બાજરી નહીં પાકે. એની જેની બાજરી રે, બાજરી મારા જેવી નહીં પાકે.
કના સંભળાવો લ્યા?
હું તો ગાયન કહું.
તમારે સબ ગમે છે બાજરી પાકી, આ અમાર કિસ્મતમાં છે અમાર થાય.
તે હું તો મારા બાજરી કહું, તમને કહું?
આ તે મને જ સંભળાવો ને તાન વાકન હું આકોટા કરું હતી.
તે હું તો મારા ખેતરમાં ઊભો કરું.
તે પછી શું કરવા?
હું તો ગમે કરું, મારી ખેતરમાં આંકડો ગાઉં, ગાયન ગાઉં, કૂદું, તો તમને શું ફરક છે?
પણ હવે તમે નેના હો ને એટલે હું તમને કશું કહેવા નહીં માગતો. કોક મને ગોમમાં કહી જાય, જો તમને હું ઝઘડો કરવા બેહું ને તો મારે આબરૂ છે.
મારી વાત હોભળો તમે.
હા.
તમે ગમે તેવી ટોશો ને તો તમારી બાજરી મારા જેવી નહીં પાકે.
ચમ?
એ આ તો મારી નંદી પોચ બાજરી છે, ઉણા જેવી બાજરી ના પાકે તમારે.
એટલે આ નંદી પોત તો જૂની ને અમારે તો નવ હનુમાન હે ગદ્યાવાળું.
અલ્યા નવું નવું દાડા, આ તો જિંદગીથી વસ્તી વાવે, આમ ઠેલી ઠેલા ઉપાડે હે બાજરીના.
અલ્યા નવું વાબાની જીગર જોવે, જૂની તો હવ વાવે, ખબર પડી ને?
અરે ખરે ખબર પડશે તો.
શને પણ આ તે તૂટે નહીં?
આ નવા જૂનાની. અલ્યા બાજરીની અમારા જોજો કોતરા ફરે ને તમારા કોતરા ફરે જોજો.
હવે આ નવી રહી ને આમ ડોચું નમી જાય ને હનુમાન રહે ને ઢગલો થાય હનુમાનની ગદ્યાની ગોળ.
અલ્યા નવી અમારી ને નવી તમારી, અમારે તો જૂની.
બધા ખેડૂતો જોવા આવશે કે સોમાની બાજરી.
અલ્યા ખેડૂતો તમારી ના જો, અમારી ઘરે આટલો જોશે, તમારી ડોળા ના ફાટી હોય મને કહેજો.
અલ્યા તું આટલું બધું જેમ બોલી મોટા હમું ખબર નહીં પડતી તને?
કાર્ય કાર્ય ચાર ના કરતા નતા.
અલ્યા પણ તું એ ચો મારા ઓછા કોણ બાળ્યા હે? આ ખાલી કોણ લોહી નહીં આવે ને એટલું બાકી રાખ્યું બોલો.
અલ્યા તમે આ તારના હો, મારા કોણ બાર નાખો અને પાછા વકણ તમે આવી ગયા પાછા વકણ.
અલ્યા હવે તું બખાડો મેલ ને, તું નેનો હી ને એટલે હમણાં હું તને મારવા જાઉં ને તો ગામમાં મારી વાતો મોડે, મારે આબરૂ છે તારા નહીં પણ.
અલ્યા મારે તો ભગવાન આમ સોમરત બેસી ગયો હોય.
હારું તાન એ સોમનાથ બહી રહ્યો ને તો બેહવા દે, હું તો
બે હાથ લોબા કરી દે અમારા પર.
હારું તું તાર રાખ એટલે આ હું જઉં હવે.
તે જોક કોણ રોચી રહ્યું વકન?
હજુ પાછું તું કરો હાલે લે બોલતા આવડે હે?
અલ્યા જોક હોય ને કે પાવડો મેલ્યો, હું તો કંટાળ્યો હોત. તે મારી બાજુ પાડો છે, આવો ભગવાન જોઈ મેલ્યો હોય.
અલ્યા ઓમાં જો બીજો ચિયોક હોત ને મોટો મારા હી તો એક અરબો હમણાં ધૂળ ચાટતો કરી નાખ્યો હતો, હજી તને ખબર નહીં.
અલ્યા તમે મોટા ને મેં ચાર ને કે પાવડા ભેગો આમ નોખો હેડ કરી દીધો વકન ચીટા પર.
હવે નેનો તારે કોઈ હું હવે તને કોઈ કહેતો નહીં.
જોજો છો ને મને જો રસ્તે તમારા કોકને કોમ કરવા દો.
હા કાતી વાળા ફોન.
અલ્યા મારું ઓછી, અરે મને જ કે બીજો કોઈ કહેતો નહીં. મને ખાઈ તો જાય બરોબર ને, આમ ચોટી ઊંધી ચડી જઈ. આ બીજો ચારનો મને એમ લોબો હોડ કરી નાખ્યો હોય. જા દે એને જેવું એનું મોઢું ગંધાણું. આપણે એની વાત એટલે ઝઘડા ના કરાય. ગોમો પા કોક કહી જાય આપણને કે ભાઈ મારે હગા.
લ્યા મારો બેટો જો કણે કેટલું બધું આરે મને બોલી ગયો. નેનો હે તો પણ હું એની ઇજ્જત આબરૂ રાખું, બોલો કશું ના કીધું. અને મને કેટલું બોલે હે, પણ એનો વારો તો હું લઈ લઈશ એક દારો. સીધી વગરે ઘી નહીં નીકળે, ઓકીત કરવી પડશે એને. હું જવા તો નહીં જ દઉં. હા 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 હા
સોમા કાકા, ચાલ લેવા દેજો ને.
હા. ભેંસ લાય?
ના.
તાણ
ડોબું.
જે લાવે હેડ ને. ભેંસ તો લાયા પણ ડોબા જેવા થઈ જવાના હે. ચોકન લે ચાર.
ઓય લઉં, બીજો છે લઉં.
હા, ચાર એકલી જ લેજે, પાછો પોનેટ બોનેટ વાઢી નહીં હો.
હા.
હા
ઓય પણ ઊંચી ચાર હોય નહીં, મજા આવવા પેલી બાજુ જવા દે.
હા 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 હા. હા તો ટોકા પાડી પાડીને જીવડે ટોઈ ટોઈને તો ગરું સુકાઈ ગયું. હવે ઘણી વાર મને પાણી પીવા જવા દે, પછી ટોકા પાડું ને ચકલા ટોવું.
એટલે આ ચાર તો છે ને થા હારી મોડું થઈ જાય. હા, આમાં 275 બોનેસો બધું વાટવા દે તો ફટ લઈને થઈ જાય તો ઘેર જતો રહું ફટ લઈને. એટલે 275 વાટ લેવા દે ને ફટાફટ.
કાકા, સાયકલ સારી છે આજે.
હા. ઓવે, એટલે નહીં શાક તાર મમ્મી લઈ લીધા છે નહીં?
હા, લઈને હતા જેવી.
હા, લઈ લીધા છે. એ તો કુના જેવી દેખાય પણ હો. આ મારા એકલા એકલા કાંઈ કહેતા નહીં કે લે અમારે તો ખાલી લઈ જાઓ.
શું લૂંટવું હોય?
હા, ના લે છો મજી લૂંટવાની વાત નથી.
તાણે
આ તો કહું શાગો હતી હારી કહું.
હા, શાકો જ છે, પણ હજી અમે જ શાક નહીં કર્યું.
નહીં, તે તમે તો ના કરીએ પણ અમે કરી લઈએ.
અમારી પેલા
એમાં શું હોય?
ના, મેં વાલોર વાવી ને એટલે પેલા મારે શાક કરું, પછી તમે તાર લેવા આવજો.
હા.
આ કોણ બોલે લે?
ના પણ ના લાય, સી રીતે હાલવી?
ના લે, કોક દાડો તો કોકને કોમ અવાય, મારે એમ કેવું.
આ કોમ આવે વાત તો સાચી છે પણ ના.
નહીં આલો છું. ચમ?
આ જુઓ, આ તમારે જો આ આવી આ બધાની નજર લાગી, જુજો કેવી જીવત પડી જઈ.
હા લે, તે કોમે તો કોઈ ખરાબ નજરા નહીં. લે લે છોકરા, આ તો નહીં લે.
ના રે, પણ શું કરવા વાબી પડાય તો ખાઈ હોય ને.
વાપસ્યો એ તો હો.
લ્યો નેકડી પડ્યા હોય એમની મોટા માર માર કરે આખો દાડો રાત ખરાબ બપોર ને બધી રીતે. અને શેગો ખાવી તો વાબી પડે ને. ચાલતું છે એવું બધું મફતનું બધા ખાવા હેડે જ આવે હે. કમ ગર હુકાઈ જાય આકોટા કરી કરી એના વાલોડાની આમ ભર રાશી રાશીને તોય નજરે જઈ જુઓ કેવી જીવાત પડી, જેવી એમની જીભ એવા જીવડા પડ્યા. ઓહ તારે જોકન ઓણે મેં ચાર વાટવાની કીધું ના તો વાલોડો વેનવા વળગ્યો હોય. આને તો જો કફે બે હાર છે માથા પર ચડી ગયો હોય. પેલી કહેવત છે ને કે લાકડી ભાગે ને હાફ મરી જાય, અને એ રીતનું કરવું પડશે. શું કરી ભાઈ?
કોઈ નહીં, આ ડોકો જોવું હોય.
ડોકો જોવો નહીં, આ તો હજુ મેં શેક નહીં કરવાનું તો.
આ તો પેલા કન ચાર વાટતો હું પાડી ગયો, મૂકો જોવા દે ને કેટલી આવી છે.
હા તે તને ચાલ લેવાનું જ કીધું તું, તો નોતા પજવાર કરવા માંડ્યા. આવું ના ચાલે ભાઈ.
હા લેજો, નહીં લેજો ભાઈ.
હા પણ ના લેવાની યાર.
હા લે અમારે
અને તાર ચાર નહીં થઈ હજી?
ચાર થોડીક બાકી છે.
હાર હેડ. અને હવે પજવાર ના કરતો હો.
એ હા.
હોય મારું બેટું હવે આ વસ્તીને મારે શું કરવાનું? સીધી વગેરે જી નહીં નીકળે હવે. ઓકી કરવી જ પડશે ઓગળી, તો જ જી નીકળશે, નક નહીં નીકળે. આ બસ ચોમાન જ ભારી જાય બધા પજવાર કરવાનું. વાંધો નહીં, હેડો. હા હા હા
અલા ભાઈ ભાઈ, હવે તો ચકલન દેવા દો, હવે તો હોજ પડી.
હા સારું. હવે અને મારા બેટા કોક તો કરવું જ પડશે હો.
શું જ કોકના કોણ બાળી નાખો આખો દાડો.
આ એ લોહી પી ગયો તો અગરદા હોય પડ્યા.
એટલે કરણ ચાલ એ હજે. હા, હવે મોકો મળ્યો. એવું લાકડી મોકું વળગરાનું કોઈ બાકી જ નહીં, સો બાટકતા.
શું?
તું ચાલ લઈ રહ્યો
હા, થોડી બાકી છે.
એમ કર ને, મારા ઘરે ફોન આવ્યો ને તે મારે ઘેર જવું પડશે.
હા હા,
ચાલ લઈ ગયો, લઈ રહ્યો ને તે આ શાગો બેગો કોઈ વેણી ના રહે અને મારે બાજરી ટોજે તું હો.
સારું તો મને તમે ચાલ્યા દે, હું તમારો ટેકો કરી લ્યો થોડો તો.
હો ને, હું આવું પછી.
હા હા. હો હો હો. ચાગો હારી આવી લઈ રહી પાછળ.
હા, આજ મેર પડ્યો. ગમે તેમ કારો ભમરો અને મધનો ભમરો ભમર્યો, ગમે તેમ બાટકે ડંખ મારે. હાલ જો હમણાં બટકાવ.
તારી આગલ્યા જો ચોર્યો મારા. મને ખબર હતી કે આ સોમલો ને કદી વેર વાળા કે મેલતો નહીં. આ ગોફેડ કરીને ઈજા ચોર્યો, પણ આજે એની એક પાવડે કાપા ખાઈ નાખું છું. આજ રસ્તામાંથી હોય કેટલા હંતળો. તું પાડતો નહીં?
શું હોય, શું હોય?
અલ્યા ફોડે બાજુ હોય તો એકલો ફોડું ફૂટી ગયું મારું તો.
કે હું શું કરું?
કેમ શું કરી?
મેં તો ટોવા કીધું, હું તો ટોવું હું. હું શું કરું તમને?
અલ્યા તો આ રીતનું જોવાય?
તો શિવ ના
આ ચોક મોણા મહિના મોણા મરી જાય રીતનો.
કે હું શું કરું? હું ચો તમે કોઈ કર્યું?
સોનો મારો ઘેર જતો ને
હું શું લ્યા ઘેર જઉં? જો તમે,
ઉમે સોમલો બે લોહી પી ગયા થાય. સોમલે ગોફેર ચોરીને જતો રહેતો.
હું તમે શું કર્યું?
હવે તારો વારો આવ્યો.
એ શું, હું તો બાજરી ટોવું હોય.
અલે હેડ ને બાજી હમણાં પાવડો મેલે ને, હમણાં કે પાવડો ભેગો પાડ્યો હમણાં હોય હમણાં.
આ મોટા એટલે હું કોઈ કહેતો નહીં, જોન ખાલી ખોટા તમે હમણાં ના હમણાં કોઈ પડ્યા છો હમણાં લોબા થઈ.
અલે પાછો નેના મોટે બહુ બોલી.
નેનું શું હતું? તમારે કન્નું નહીં ખાતો, મારે કન્નું ખાવું.
અલે કાધા વાળા તું જાતો ને સોનો મારો ઘેર પેલા હું ઘેર જા.
ઘેર તમે જતા રહો છો હમણાં, ના હમણાં હાલ હોય પડ્યા છે મોટા એટલે હું કોઈ કહેતો નહીં તમે.
આ મારા બેટા હવે બરોબર ને આખલો ને બળથી બે બાટચ્યા. હવે ચિયો આખલો પાછો પડે કે બળદ ઘરે કરીને જવું બાટકવા દે બરોબર ના જોઈ રહ્યું તો ખરી તો હવે વાકી ઓગળી થઈ. હવે ચીન્યા કરશે બરોબર નું.
હમણાં એકી પાવર તને ઊંધો કરી નાખ્યું, મોંમાં લોબો હોઈડ થઈ ગઈ હમણાં.
સના ચોળો ચોળો જ ખરા ખાવો પડે.
અલે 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 બબુ, અલે બબુ, અલે તારી છોકરા,
એટલે તારી
મિલજો મિલજો સુમકા, મિલો મહિના નાખું હતો.
અલે ના ના અલે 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 અલે
મિલો. જોરે તને આલુ લે.
અલે બબુ, અલે બાબુ સીધા પાવડો ના લે તો છોકરું હોય.
મિલો સુમકા, મિલો, આ તો મહી નાખું. મિલો મિલો મિલજો.
હા ના દેવાય. અલે છોકરું હોય બબુ, જોજે જોજે લે. અલે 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 છોકરા જોજે, આ તો તાર બાપ બરોબર કે દાતરું ના લેતો, આ તો તાર બાપ બરોબર કહેવાય.
આ તો કાપી નાખું.
અલે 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 છોકરા, અલે ઉભા રહો એ જો હયા.
મિલજો તમે. હા બાજુ
હા હા એ છોકરા જો.
આ તો મહી નાખું. મેલો સુમકા, આ તો મહી નાખું.
ના જોજે.
મેલજો.
અલે શું?
ઓ બાપા રે, ક્યારે ભાઈ અરે રે,
અલે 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 બાબુ ઉભા રહે.
ના ના મેલો મેલો
આ તો મેલજો, કાપી નાખું.
અલે આ તો છોકરો, એ છોકરા જો ઉભા રહે.
ના મેલો
ક્યારે દુખાય શું મેલ્યું હોય?
આ તો હું એ તમે તો
મેલો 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 મેલો.
મેલો નાખ, હું કાપી નાખું.
મોટા હોમાં ગોમો વાતો કરશે કે છોકરાને માર્યો, છોકરાને માર્યો કે ગોમ.
હા હા આમ ખાઓ તો માં ખાઈશો મજા એમ. અલ્યા પણ માજી રહ્યો હોય.
અલે છોકરું કહેવાય તોય.
અલ્યા મને ત્રણ ગુલું ખવાય નથી.
અલે પણ એ છોકરા જેવું ના થવાય.
મેલજો સુમકા,
તમે ખાઈ લો, તમે ખાઓ,
એટલે
મેલો.
અલે અલે વાતો થાય લે ગોમમાં ખબર પડે હમ તાણે.
ખાઓ ખાઓ. આ કરો. અલ્યા
આ તો તમે વચ્ચે આના હું હાલ જ હમણાં મહી નાખો.
અલ્યા આ તમે આડો થઈ ગયા, મોડા મોડા ઘાપા કાઢી નાખવાનો તારે.
અલ્યા માર તો હું સમજણ એટલે આડું થવું પડે. અને આ તો છોકરું કહેવાય, છોકરાને કોઈ ના કે તમને કે.
અલ્યા તમે બધું ઝઘડા મૂળ કરે હારે.
એટલે પણ ઝઘડાનું માર તો બચારો છોકરો ચાલ લે તો ટોજે.
અલ્યા ફોડે મીઠી મિલી મને.
હવે છોકરું હવે જાજો તમે ઘેર હેડજો છોકરા વાદે.
આ તો બીજો તો મો એની પથારી ફેરવી નાખો યાર.
આ તો મોટા હતા એટલે હું કશું કર્યું ના, આ દાંતડી વાઢી નાખો દાલત.
સારું હવે ઘેર જઈને પથારી પીવું સારું છોકરા. હા અલે બાબુ આ પાડો લેતો જા તારો.
હા લાવો કે લોબો કરો હવે. હવે લોબો કરી એવો રાખ્યો નહીં. અત્યારે એનો માર ખાવાનો છોકરું મારી જ મને મારી આલે બાપુ, કાપા કાઢી નાખું બીજો હોય તો.
એટલે છોકરા તું ચાલ લઈ રહ્યો
હા, ચાર બાર નહીં લેવી જો મારે તો તમારી ચાર ચાર તમારે ચાર નહીં જોઈએ એ પડી તમારી ચાર લઈ જો.
ચમ પણ?
નહીં જોતી મારે, જો રાખો.
અલ્યા પણ લેતો જાક પણ હવે.
નહીં લેવી, લઈ જાજો તમે ઉપાડીને ઘેર જો.
અલ્યા પણ તું એ મારું જેટલું કામ કર્યું હોય.
આ કેળીઓ ભગાઈ શું કામ કર્યું તમારું?
અલ્યા કેળું ના પાજી કહેવાય.
આ મારું RD official હા.